surat શહેરની અઠવા ગેટ ચોપાટી વિસ્તારની સોનાની લગડી જેવી મહામૂલી જમીનની લીઝ પૂરી થઈ ગયા પછી પણ મનપાએ સરકારની પરવાનગી વગર દુકાનો પાડી ભાડે પધરાવતા મામલો બિચકાયો છે. મનપાએ રાજ્ય સરકાર હેઠળની જમીનના પોતે ટેન્ડર બહાર પાડી બારોબાર ભાડે ચડાવી દેતા આખરે સિટી સર્વેની કચેરીએ મનપા અને તમામ દુકાનદારોને કલમ એકસઠની નોટિસ આપી છે. રાજ્ય સરકારની માલિકીની એટલે કે કલેક્ટરના પાસઠ હેઠળની જમીન ઉપર surat મહાનગરપાલિકા દ્વારા બારોબાર વહીવટ કરી લેતા વધુ એક વિવાદ બહાર આવ્યો છે. વાત છે અઠવા ગેટ પાસે આવેલ city survey number six four seven અને સિક્સ ફોર એટની કે જ્યાં ચોત્રીસ હજાર આઠસો ચોરસ મીટરની જમીનની, જે surat મહાનગરપાલિકા દ્વારા માત્ર પંદર વર્ષ માટે લીઝ પર લેવામાં આવી હતી, પરંતુ હવે લીઝની સમયમર્યાદા પૂર્ણ થયા પછી પણ મનપાએ આ જમીનનો કબજો છૂટો કર્યો નથી. એ પૂરતું નહોતું કે મનપાએ કલેક્ટર હેઠળની જમીન ઉપર દુકાનો બનાવી અને ટેન્ડરિંગ પ્રક્રિયા દ્વારા તેને ભાડે આપી, ત્યારે હાલમાં આશરે વીસ જેટલી દુકાનો મનપાએ ભાડે આપી છે અને કેટ કેટલીક દુકાનો તો ચાલુ પણ થઈ ગઈ છે. હવે સવાલ એ છે કે શું સરકારી તંત્ર મનપાના ગેરકાયદેસર કબજાને દંડ આપશે કે પછી આખો મામલો ફરી દરબારી દબાણમાં રફે દફે થઈ જશે?
surat મહાનગરપાલિકામાં જે રીતે surat મહાનગરપાલિકા દ્વારા જે રીતે દુકાનો જે ભાડે દેવાનો આખો સમગ્ર મામલો છે તે અત્યારે પ્રકાશમાં આવ્યો છે અને જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને જે રીતની પરિસ્થિતિ છે, એટલે કે આ દુકાનોની જે લીઝ પૂરી થવા છતાં પણ આ રીતે દુકાનો છે તે અત્યારે હાલ પણ ખુલ્લી જોવા મળી રહી છે અને કે જે મનપાએ લીઝનું જે આખું રિવ્યૂ નહીં કરાવી હોવાથી ભાડે આપીને સિટી સર્વે કચેરી હરકતમાં આવી છે. ત્યારે મનપાની જે રીતે આ કયા હેઠળ સરકારની જમીન છે અને દુકાનો ભાડે આપી તેનો ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. ત્યારે મહત્ત્વની વાત છે કે આખરે સિટી સર્વેની કચેરીમાં મનપાએ તમામ દુકાનોને કલમ એકસઠની નોટિસ આપી છે. ત્યારે પંદર વર્ષની લીઝ હતી અને અઢી દાયકા પહેલાં જ પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે સિટી કરવામાં જે રીતે સ્ટેન્ડિંગ ટેન્ડરિંગ કરી અને દુકાનોનો જે રીતનો ખુલાસો માગ્યો છે, ત્યારે આ રીતે દુકાનો હજી પણ કેટલીક યથાવત છે તે જોવા મળી રહી છે. અને બીજી તરફ જે રીતની આખી મોટી રીતે કોઈનો ડર કે ખોફ ન હોય તે રીતે બેદરકારી અથવા તો સ્પષ્ટ રીતે દુકાનોને જે છૂટો દોર આપી દેવાનો અને આ ભાડે લીઝ છે પ્રમાણેની લીઝ પૂરી થઈ ગઈ હોવાની સમય હોવા છતાં પણ આ રીતની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે જોવું રહ્યું કે હવે કઈ પ્રકારની છે તે આના વિરુદ્ધ મહાનગરપાલિકામાં કાર્યવાહી થઈ શકે છે, કારણ કે મહત્ત્વની વાત છે કે લીઝ પૂરી હોવા છતાં પણ અત્યારે આ રીતનો આખો દુકાનનો ધમધમાટનો વેપલો છે તે ચાલી રહ્યો છે. સહયોગી સંજુ સાથે Arvind Rathod, Janadesh news, Surat.
Bureau report, Janadesh news.